સુરત શહેરના સચિન વિસ્તારમાં ઉબેર ગામ ખાતે ભવ્યતા ભવ્ય પરિત્રાણ ગુરુકુળ સાથે વિશ્વના પ્રથમ સત્રેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી અને શુભારંભ કરાયો હતો. આ પ્રસંગે સંતો, મહંતો અને રાજકીય નેતાઓ તેમજ સરકારી અધિકારીઓ, પદાધિકારીઓને આમંત્રિત કરાયા હતા. આ પ્રસંગને આખરી ઓપ કેપ્ટન સંજય બારોટ સાથે તેમની કમિટીના સભ્યો અને ગ્રામજનો દ્વારા આપવામાં આવ્યો હતો. ગુરુકુળના સ્થાપક આચાર્ય વિવેક ઋષિ દ્વારા જણાવાયું કે ભારતમાં પ્રથમ ગુરુકુળ સાથે સપ્તેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી છે અને આ સ્થાપના કરાયા બાદ અહીંયા આવેલા અનાથ, ગરીબ અને વંચિત બાળકોને નિઃશુલ્ક રાખવામાં આવશે. તેમજ ગુરુકુળનો મુખ્ય ઉદ્દેશ ભારતની પરંપરા મુજબ બાળકોને શસ્ત્ર, શાસ્ત્ર, આયુર્વેદિક અભ્યાસ સાથે વિજ્ઞાનની આધુનિક શિક્ષા આપવામાં આવશે અને 64 પ્રકારની કલાઓથી બાળકોને શિક્ષા આપવામાં આવશે. ભારતના અનેક રાજ્યોમાં આ પ્રકારની ગુરુકુળની સ્થાપનાઓ પણ કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.
भगवान को प्रार्थना करें और कुंड के पास તીર્થભાઈ ક્યાં ગયા? તીર્થભાઈ, તમે ન્યા રહ્યો ભાઈ, તમારું ન્યા કામ છે, અહીંયા રહ્યો છે.
તો ભસ્મ લઈને ગુરુજી
ચાલો, મુખ્ય કુંડે પાણી પકડી રાખો. મુખ્ય કુંડે ભાઈ, આ મુખ્ય કુંડ આચાર્ય પાણી પકડી રાખો.
જે ઘીનું ટીપું બાંધતા હતા આપણે જે વાટકામાં, ઈ ઘી વાળો વાટકો ને એમાંથી આંગળી બોલીને સીધો જાય ઘી છે આમાં, ये प्रसादी है घी यज्ञ नारायण की, आपको मालूम है। और हाथ फैला लिए जमीन पे।
दोनों जानते हैं। वैसे तो मेरी माँ नालायक बोलती है मुझे, लेकिन मेरी माँ और मेरे पिताजी दोनों जानते हैं कि बेटा क्या कर रहा है, और मुझे धर्म के अलावा दूसरा कुछ दिखता ही नहीं है और मैं देखना भी नहीं चाहता। आज से और अभी से, और पिताजी को माताजी को मैं वचन देता हूं कि मैं 5 साल के बाद पूरे भारत में हर एक फैमिली को मजबूर कर दूंगा कि वो अपने बच्चों को गुरुकुल में ही पढ़ाएंगे, वो मॉडर्न एजुकेशन नहीं करवाएंगे। क्योंकि शास्त्र, शस्त्र, आयुर्वेद, उसके साथ में मॉडर्न एजुकेशन, ये 4 शिक्षा अपने गुरुकुल में ही मिल।
है। मैं आपसे पूछना चाहता हूं, क्या गीता धर्म ग्रंथ है या कर्म ग्रंथ है? कर्म ग्रंथ है, कर्म योग की गीता है। पढ़ानी चाहिए या नहीं पढ़ानी चाहिए? तो हमारे राजेंद्र शास्त्री
वैसे तो।
महाप्रसाद का आरंभ हो चुका है।
નમસ્કાર, જય હિન્દ. કેપ્ટન સંજય બારોટ તમને જણાવતો આનંદ થાય છે કે આજે તમે જોઈ રહ્યા છો કે આપણું ભારતનું પહેલું ગુરુકુળ બનવા જઈ રહ્યું છે, જ્યાં દરેક બાળકોને શસ્ત્ર શાસ્ત્ર, આધુનિક અભ્યાસક્રમ અને સાથે સાથે આયુર્વેદનો સમાવેશ કરેલો છે. આ દરેકનું શિક્ષણ આપવામાં આવશે અહીંયા. સૌથી મોટી વાત એ છે અહીંયા કે ગરીબ અને અનાથ બાળકોને બિલકુલ નિઃશુલ્ક આ શિક્ષણ આપવામાં આવશે. ગુરુકુળ બિલકુલ ઋષિ પરંપરાઓ મુતાબિક ચાલશે. જે પહેલાં 500-600 વર્ષ પહેલાં આપણા ઋષિમુનિઓ જે રીતે ઋષિ પરંપરાથી ગુરુકુળ ચલાવતા હતા, એ જ રીતે આ ગુરુકુળ ચાલવાનું છે. આ ગુરુકુળના સંસ્થાપક એવા શ્રી વિવેક મિશ્રાજી, જે આ ગુરુકુળની સંસ્થાપક છે, બહુ સારું કામ કરવા જઈ રહ્યા છે. ઉમ્મીદ છે કે આપણે બધા એમને સાથ સહકાર આપીશું અને હિન્દુ રાષ્ટ્રને જાગૃત કરીશું. દરેક બાળક આનો અભ્યાસ લે અને રાષ્ટ્રપ્રેમ જાગે, રાષ્ટ્રની રક્ષા માટે પ્રેરિત થાય, એ જ મકસદથી આ ગુરુકુળની સ્થાપના કરવા આવી છે. મને ઉમ્મીદ છે કે આમાં તમે બધા પણ સાથ સહકાર આપશો અને ભારતના દરેક ખૂણે ખૂણે આવા ગુરુકુળની સ્થાપના થાય એવી આશા રાખીએ છીએ.